મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં છો ને? મીઠી મીઠી હવાર મસ્ત ને થઈ ગઈ. હું આવી હું બાપુને દૂધ મુકાવા. બાપુ પાછળ આવે છે મોટું કેન લઈને, તો હું એક ઝીણકું કેન લઈને આવી ગઈ. ગાડી આપણે સાફ કરી દે, ઠાર વાળી બહુ થઈ ગઈ. જોતા ઠાર ઠાર થઈ જાય એકદમ. કેટલું પાણી. તો એવું હે, મસ્ત સૂરજ દેખાય છે એકદમ. બાપુ આવે તને દેખાતા નથી હજી, હું તો વહેલી આવી ગઈ. આવતા જશે હવે. દેખો કેટલો મસ્ત એકદમ વ્યૂ આવે છે. પાણી અત્યારે તો ઓછું છે. મસ્ત પંખી બોલે, અવાજ આવતો હે તમને. હાલો બાપુ આવે છે, આમાં નહીં દેખાય હમણાં હે. તો હાલો બાપા જઈએ ગામમાં દૂધ ભરવા હવાર હવારમાં ને આપણે જઈએ હવે ઘરે. હાલો એ તો જાય. હાલો બાપા જઈએ અને આપણે પાછા મળી ગયા. તો હાલો આપણે નાસ્તો કંઈક કરી લઈએ. મમ્મી શું કરતા હે ઘરે? હજી તો અડાવરું કરતા હે. તો આપણે હિરાઈ લઈ, પછી કંઈક બીજું કામ કરશું. ઠંડી ઠંડી ઠંડી. કાલ સાંજે જીરી મજા નથી, અત્યારે સવાર થયું ને તો વાંધો ના આવ્યો. રામ અત્યારે થોડું ખારું હજુ ઉઠી હો ને એટલે. આપણો કોબી ટમેટાનો સંભારો કરવાનો હે, ફટાફટ કરી નાખી, પછી બીજું કામ કરશું. મમ્મી પીહોન પાન કામ કરે છે અને આપણે જવું હે કાંધા આગળ. ટાઈટ પડે હે વધારે. આપણે જઈએ એમાં ઘડીક વાર થોડું ઘણું વીણવા લાગી ને એવું હે. તો મમ્મી પણ આવી જાય. પવન બહુ હે ટાઢો ટાઢો. થોડુંક છે કાંધો તો બે જ ભારી છે, પણ ભારી જરીક રીણ આવી મારી વાત ચડી ગઈ. હાલો મમ્મી રોટલા બનાવે થઈ ગયા. મમ્મી રોટલા બનાવે, તને બનાવી નાખ્યા હે.
મળો ખાવા તાજા તાજા.
એક સડે હે, પછી બપોરા કરી લે કામાં.
હો.
મસ્તીના સુલાના રોટલા એવા મીઠા લાગે.
આ રોટલા ખાવ તો તમને તમતી સુધી ભૂખે ના લાગે.
હાસી વાત હે.
આ તો ગેસના ઝીણકી ઝીણકી રોટલી ગીડા રાખે ને ખાધા રાખે ને પછી એમ કહે કે હવે તલાઈ ગયા.
<laughs> હાસી વાત છે માં. હાલો, બાપા ઉરિયા નાખે છે મકાઈમાં, ગુંદરીમાં. ચણા એકદમ મસ્ત થઈ ગયા છે. આપણે જઈએ, આપણે હતા ઉરિયાને બાસકી મૂકવા.
જીવ ના હોય એટલે હામા ખેંચે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ હો. સવાર થઈ ગયું હોય ને ચા કરાવી છે બહુ જ ને પવન થોડોક ઓછો છે, જો તમને દેખાતી જ હોય. સૂર્ય પણ દેખાતો નથી, હવે તો નીકળી ગયો, પણ ઝાકર ફૂલ છે અને એ બધું છે. મમ્મી શું કરો?
ફાકી બનાવી, હાલો ખાવી હોય.
એ ફાકી બનાવે.
બધા વ્યસન એવા છે, ઝેરના વ્યસન છે, ઝેર સિવાયનું ડગલું ભરાતું નથી.
અને તે હું વાહિંદા કરવા હે આપણે ટાઈટ ના એમ બધું હે. પાડોડી બેઠી છે. બહુ ટાઈટ બહુ પડે છે ને ઝાકર એ ઝારી છે, પવન થોડોક ઓછો હોય તો વાંધો નથી. જો મોરલો કેવો મસ્ત બેઠો હે ઓટે. ભાઈ ગયો, ભાઈ ગયો. તો દી પણ ઘણા ચડી ગયો હે. આ ઝાકર હે એટલે બહુ દેખાતું નથી. અને મમ્મીને એ ગયા હે બેસવા, આપણે જવું છે કપડાં ધોવા. તો એ બધું કામકાજ ચાલે છે. તો ભેં ખાઈ લીધું કે નથી ખાઈ લીધું આપણે જોઈ લઈ. અને ટાઈટ બહુ પડે છે, તો કપડાં ને બપડા બધું ધોઈ આવી. પછી આજ તો પાછું ગામમાં જવાનું છે, એટલે 2 દિવસ તો ગામમાં જ રહેવાનું છે. તો આજનો દી આપણે રૂંઢા સુધી રહેવું, વાળી પછી બપોર પછી જવાના હે. તો બપોર પહેલાં જે કામ થાય એ બધું કરી નાખીએ આપણે, કપડાનું ના તે બધું નાવું ધોવું એવું બધું હે ને. કાલ આપણે વ્લોગ મૂક્યો નતો, કાલ વ્લોગ મૂક્યો નતો કેમ કે થોડોક ઉતરો હતો ને પાછું યાદ હતું નહીં, વાતમાં ને વાતમાં ભૂલાઈ ગયું હતું. હવે તો એકાદો દી શું તો એમ કે વાતોમાં વયું જાય, તમને બધાને ખબર જ હોય. તો એવું બધું હે. અને ભીહું ખાઈ છે, નખાઈ ગયું હતી. અને હાલો આપણે હે ને બધા કપડાં લઈ લઈ, ધોવાના હે એ બધાય. અને ધોવા જવું હે નદી પર, ટાઈટ હે પણ થોડીક વાર વાઈટ જાઉં પછી જવાની હું. થોડીક વાર પછી તાતા કંઈક તડકા જેવું થઈ જાય.
એવું હે. અને આજ તો કોઈ હે નહીં, આજ તો દશા હે એટલે બધા ગામમાં ગયા બેસવા, એવું હે. આપણે એકલા વૈધા વાળીએ. તો થોડીક વાર પછી આપણે મેગી પણ બનાવશું. પહેલાં કપડાં ધોઈ આવીને પછી આવીને મેગી બનાવશું, એટલે નાસ્તો થઈ જાય, મજા આવે ખાવાની. તો એવું બધું હે કામકાજ. અને કાલનો વ્લોગ થોડોક આપણે ઉતાર્યો તો એ આજે હું નાખી દઈશ, એટલે બે ભેગો આવશે. એવું બધું હે. થઈ ગયો હે, આપણે જવું હે નાવા. પણ આપણે થોડીક વાર હે ને એકાદી રીલ્સ બનાવી લીધી છે, તો આપણે નાખશું, તમે જોવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં અને યુટ્યુબમાં આપણે બધામાં નાખી છે, તો જઈ આપણી ચેનલ ચેક કરતા આવજો. તો એ બધું હે ને હવે આપણે નાવા જવું હે, ટાઈટ બહુ પડે છે ને કપડાં ધોવાના હે, તો આપણે ફટાફટ એ કામ કરવાનું હે, તો ફટાફટ પૂરું કરતા આવી. તો એવું બધું હે. ભેહું ખાઈ લીધું હે, વાઈટ જોઈ છે, પાણી પાવાનું હે. તો એ જો બેઠી ગઈ. તો એવું બધું છે. અત્યારે ઠંડી બહુ છે, પાછ પવન ઓછો હોય ને તે વાંધો નથી, એમ ઓછી લાગે. તડકો થોડો થોડો છે, બાકી ઝાકળ જેવું છે એટલે ઓછો છે તડકો આજે. હાલો, તો એવું બધું છે, આપણે ફટાફટ આપણું કામ પતાવી લઈએ. આપણે નાહી ધોઈ લીધું છે, આપણે સ્વેટર ધોવાનું છે, આપણે મમ્મીને સ્વેટર પહેરી લીધું. તો આપણે જવું છે કપડાં ધોવા, તો આપણે કપડાં ફટાફટ બધા ભરી લે. ટાઈટ પડે છે ને માથે ઓઢવાની એક સુંદરી આપણે બીજી બાંધી લઈ, એટલે ટાઈટ ઓછી પડે. ચાલો, આપણે ડોલ ભરાઈ છે ને આપણે જઈએ નદી ધોવા. તો આપણે ફટાફટ ધોતા હોય, ટાઈટ પડે છે પણ ધોવા તો જોવે જ ને. તો હાલો, આપણે જઈએ, ફટાફટ ધોતા હોય તો સારું રહે. એટલે આપણા કપડાં બધા ધોવાઈ ગયા હોય, ધોઈને આવતા રહ્યા અને હવે બધા ફટાફટ સૂકવી દઈએ. કપડાં ધોઈને આવતા રહ્યા હોય અને તડકે ઘડકર બેઠા, આપણું માથું પણ સુકાઈ જાય. ભીહું પર બેઠી, ભીહું નાખવું છે અને એવું બધું કામ કરવું છે. પછી નાસ્તો કરવો છે આપણે. તો ઘડીક વાર તડકે બેસી ટાઈટ ઉડી જાય, એવું બધું છે. તો પછી બપોરા કરવાનું, નાસ્તો કરવાનો રહીએ. તો વિચાર કરું આજે હું એકલી હોઉં તો શું બનાવું? હાલો, જે બનાવું એ બતાવીશ તમને. તો કેવીક મજા આવે તમને વ્લોગ જોવાની, કમેન્ટમાં જરૂર કહેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો એવું બધું છે. તો હાલો, આપણે જરીક પોરો ખાઈને પછી ચાહું ભીહું હાટું ડૂસો લેવા, બસ ભીહું નાખ દે ને પછી આપણે જમવાનું બનાવી લે.
હાલ આપણે ભેહું નાખવાનું હે તો ભેહુંને ફટાફટ નાખી દે. ભેંસ છે વૈડીની મારવા આવે છે, એવી મારવા બે વૈડીની હે. પેલી તો હજી હોજી હે, પણ બીજી હે ને બહુ વૈડીની હે. આમ ધડાધડી મારવા આવે, કદી આપણે નાખવા જાય ને એટલે વાતો પૂરી હો. એની ખબર ના હોય, નાખે તોય મારે જતા હો. વૈડીની એવી થઈ હજી જોજો અઘણી જોજો જોઈએ તો એને મારવી પડી મારે પાવડી લઈને. એવી ખતરનાક છે ભીં હોય એટલે વૈડીના પેટની બહુ ધ્યાન રાખવું પડે. હા, તોડાવે તો બંધ હોય ના દે, એવી ખતરનાક છે. હા, હાલ આપણે ભીહું નાખી દીધું પોતરા કરીને. ભીહું હે વાયડીની ભગવાન ઓલ બાજુ પાછળ વાળી છે ને બહુ જ મારે, થોડીક રહી ગઈ ને તો મને માર નાખે. તો હાલો એને બધાને નાખી લીધું છે ને હવે આપણે 12 વાગ્યા છે તો આપણે કંઈક ભૂખ લાગી છે, ખાઈ લઈ. તો હાલો હું પાન ઝીણકી પાડીને નાખી દીધું છે ને એ ખાઈ છે ને હવે મારે ખાવું છે તો ફટાફટ બપોરા કરી લો. ભીહું પાઈ હે કેમ કે એ હું તો છોડવા તો દે ને એટલે આપણે ડોલ લઈને બહાર પાવી પડે. તો હાલો થોડું થોડું કરીને પાઈ લે, પછી વળીનો વારો. હાલો આપણે મેગી બનાવી તો આપણે મેગીને ભાંગી લીધી છે ને આપણે એક વાટકામાં નાખી લીધી. હવે પાણી નાખીને ટોપલી નાખીને ગરમ થવા મૂકી દે, ત્યાં તો આપણે ટમેટું ડુંગળી સુધારી લે. આપણે ડુંગળી ટમેટા સુધારી લીધા છે ને આપણી મસ્તીની મેગી બફાઈ ગઈ છે. તેલ મૂકીને વઘાર આપણે દઈ દઈએ. આપણે એને ટોપિયું મૂક્યું હતું એટલે હે ને પાણી જો સાઈડમાં હે ને બરી ગયેલું પાણી હે, તમને કંઈક બરી ના ગયું. તો એકદમ આપણે મસ્ત મજાની હલાવાઈ ગઈ છે. આપણો મસાલો નાખી દીધો, મિક્સિંગ કરી દે હરખી. આપણી મેગી બની ગઈ તૈયાર. હાલો ખાવી હોય તો આવી જાઓ. ઘડી કરેલા ને મસાલો મસ્ત ભળી જાય. ભી ખાઈ છે અને હું ને મમ્મી બાંધે હે. મમ્મી હાલો હું જાઉં ગામમાં, તમે પૂગી આવજો હવારી. હા,
અમે આવશું સવારે.
ભીહુનું કરી લઈએ અને એ હવારે આવશે ને અત્યારે હું જાઉં છું ગામમાં, 5 વાગ્યા છે. તો એવું બધું છે. વળી પાછા કાલ તો વાડીએ પાછો ઓવન થાય કે ના થાય ખબર નહીં કંઈ, પણ જવાનું થાય તો નહીં જવાનું, નકર પાછી વળી આવી. તો આપણે સિંહ જવું એકદમ મસ્ત મજાના હે એવું હે એનું કરી હોય દાદા. તો ફાઇનલી આપણે ગામમાં જઈએ. આજ જમવાનું હે ને રોકાવાનું હે એટલે આપણે આજ જઈએ. હાલો બન્યા રહેજો આપણા વ્લોગમાં છેલ્લે સુધી. તો હાલો ઘેરે પૂગી ગઈ હે હું વિડીયોને અહીંયા એન્ડ કરી હે. પાછા મળશું કાલના વ્લોગમાં.